વિપક્ષ નેતાની ઉપસ્થિતિમાં મહિલાઓએ અધિકારી સામે ઉગ્ર રજૂઆત કરી. શમસાદ અલી સૈયદે અધિકારીઓને પ્રજાની સમસ્યાઓનું ત્વરિત નિકારણ લાવવા ચીમકી ઉચ્ચારી. ભરૂચ શહેરના વોર્ડ નંબર 9 અને 10ના વેજલપુર, પારસીવાડ, દલાલ સ્ટ્રીટ, ફુરજા રોડ અને નારિયેલી બજાર સહિતના વિસ્તાર
વોર્ડ નંબર 9 અને 10ના પારસીવાડ વિસ્તારના બહેનો અહીંયા જ્યારે પાણી અને લાઇટની પ્રશ્ન લઈને અહીં રજૂઆત કરવા માટે આવ્યા હતા. મારે ધ્યાને એ પ્રશ્ન એમને મૂક્યો છે. એ પ્રશ્ન માટે જે તે ખાતાના અધિકારીને તરત સૂચના આપવામાં આવી છે કે તાત્કાલિક અસરથી પાણીના અને લાઇટના સોલ્યુશન 2 કે 3 દિવસમાં એ લોકોને નિકાલ કરી આપે ને સુવિધામાં એ લોકોને વધારો કરી આપે. ને એમને પણ ત્યાંના સ્થાનિક બહેનોને પણ અમે મારો નંબર આપ્યો છે કે ત્યાં આગળ પ્રશ્ન સોલ્યુશન ના આવે તો ફરીથી મને ફોન કરજો. ને જ્યાં સુધી પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી એમની પાણીની અગવડતા પડતી હોય તો ત્યાં આગળ ટેન્કરની પણ વ્યવસ્થા કરી આપવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે.
આજે અમે નગરપાલિકામાં વોટર વર્ક્સમાં હાજર રહ્યા છીએ. અમે આ દલાલ સ્ટ્રીટ, નરિયલ ગલી, ફુરજા રોડ પર અમુક જગ્યા પર પાણી આવે છે, પણ તે ખાળ કુવાનું આવે છે ને નવા કનેક્શનોમાં અત્યારે છેલ્લા 15 દિવસથી પાણી બિલકુલ મળતું નથી. તેમજ રોડની પણ સુધાર કામ કઈ થતી નથી, નથી સ્ટ્રીટ લાઇટનો પ્રોબ્લેમ ઉકેલ આવતો. છેલ્લે કચરાવાળાનો પણ પ્રોબ્લેમ કઈ સોલ્વ નથી થયો. 3.5-4 મહિનાથી તો સ્ટ્રીટ લાઇટો બંધ છે. વારે ઘડીએ અરજી આપવા છતાં બી તેના કારીગરો બી અમને સામેથી ઊંધો જવાબ આપે છે. ઠેઠ સીઓ સાહેબને અરજી કરવા છતાં પણ પાણીનો ઉકેલ સોલ્વ નથી થયો. તેમજ અત્યારે અમે અહીંયા બધી જ બહેનો દલાલ સ્ટ્રીટ થી માંડીને ફુરજા રોડ સુધીની નરિયલ ગલીની બધી જ બહેનો આને માટે અહીંયા આવ્યા હતા અને આજે 2 દિવસ પછી એમને પ્રોબ્લેમ સોલ્વ કરવા કીધો છે. તે જોઈએ છે કે શમસાદ અલીભાઈ સાહેબે સાથ સહકાર આપીને અમને સમજાવ્યું છે, તે છતાં જોઈએ છે 2 દિવસ અમે રાહ હજુ જોઈશું. 15 દિવસ જોઈ છે, હજુ બીજા 2 દિવસ રાહ જોઈશું, નહીં તો પછી પાછા બીજા બહેનો સાથે લઈને અમે પાછા નગરપાલિકામાં આવીશું. પરસીસ રસાલદાર.
ભરૂચના વોર્ડ નંબર 9 અને 10 નો વિસ્તાર એવું દલાલ સ્ટ્રીટ, ફુરજા રોડ તેમજ વેજલપુર પારસીવાડ વિસ્તારના અંદર, નારિયેળી બજાર જેવા વિસ્તારના અંદર છેલ્લા 15-20 દિવસથી પાણીની ખૂબ જ મોટી સમસ્યા છે. સદંતર પાણી બંધ છે. તેમજ સ્ટ્રીટ લાઇટો છેલ્લા 3.5 મહિનાથી આખા મેઇન રસ્તાની, એમના મોહલ્લાની સ્ટ્રીટ લાઇટો બંધ છે. આ તમામ ફરિયાદો અહીંયા લખાવા છતાં પણ નગરપાલિકાના લાઇટ ડિપાર્ટમેન્ટ હોય કે વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટ હોય, તેમણે ધ્યાન આપ્યું નથી. એટલે આજે એ વિસ્તારની તમામ મહિલાઓ નગરપાલિકા ખાતે આવી પહોંચી છે અને તમામ મહિલાઓએ આનો વિરોધ કરેલો છે. તેમાં આજે હું તમામને કહેવા માંગુ છું નગરપાલિકા તંત્રને કે કાન ખોલીને સાંભળી લેજો.
લોકોની જે એ કઈ પણ સમસ્યા હોય છે, એ સમસ્યાના સમાધાન માટે જ તમે અહીંયા નોકરી કરી રહ્યા છો. એટલે લોકોના જે કંઈ બી પ્રશ્ન છે તેને તાત્કાલિક ધ્યાન આપો અને આ પ્રશ્નનું નિરાકરણ લાવો. કેમ કે એમના વેરાનાથી જ તમારી, એમને જે વેરા ભરે છે તેનાથી જ તમારી પગાર નીકળતી હોય છે. એટલે તમામ અધિકારીઓ, કર્મચારીઓને આજે હું કહેવા માંગુ છું કે મહેરબાની કરીને લોકોને તમે આક્રોશમાં ના લાવો. એવું ના થાય કે નગરપાલિકાને આખી બાનમાં લેવી પડે. લોકોના નાના નાના પ્રશ્ન છે, પાણીનો પ્રશ્ન હોય કે પછી લાઇટનો પ્રશ્ન હોય, સાથે સાથે કચરાની સફાઈની વાત કરીએ તો સફાઈ કામગીરી પણ કેટલાક વર્ષોથી ત્યાં કોઈ સફાઈ કામદાર જતા નથી. સફાઈ વેરો લે છે નગરપાલિકા, પણ વિસ્તારોના અંદર સફાઈ કામગીરી થતી નથી. ગટરો માટેની ખોદકામ કરી રાખેલું છે રોડ રસ્તાઓ ઉપર, રોડ રસ્તાઓ ખોદીને રાખેલા છે, ડ્રેનેજ લાઈન નાખ્યા પછી એ રોડ રસ્તાઓ પેચવર્ક કર્યા નથી. નગરપાલિકા તંત્ર ફક્ત ને ફક્ત મોટી મોટી ડંફાસો મારે છે, પણ જે પ્રજાલક્ષી કામગીરી કરવાની હોય છે એ કરવાના અંદર સદંતર નિષ્ફળ ગઈ છે. અધિકારીઓ લોકોનું સાંભળતા નથી, ફરિયાદો આપવા છતાં પણ એના પર ધ્યાન આપવું નથી અને જવાબો પણ કહી શકાય કે જે રહીશો હોય છે, લોકો ભરૂચના લોકો હોય છે, તે જે સમસ્યાઓ અહીંયા લખાવે છે તેમની, ત્યારે એમને જવાબ સુદ્ધા પણ વ્યવસ્થિત આપવામાં આવતા નથી. એટલે મહેરબાની કરીને તાત્કાલિક ધોરણે આ તમામ પ્રશ્નો જે છે આ વિસ્તારના, એનું નિરાકરણ 24 કલાકમાં લાવો. હું પોતે આ વિસ્તારની મુલાકાત આવતી કાલે લેવા જઈશ અને નગરપાલિકાએ ભાઈ અમને કારોબારી ચેરમેને પણ હમણાં જાતે અહીંયા હાજર રહીને આશ્વાસન આપેલું છે કે લાઇટ વિભાગને પણ આદેશ આપેલો છે કે તાત્કાલિક આ વિસ્તારની વિઝિટ લઈને લાઇટની કામગીરી કરે, તેમજ આ જે પાણીની સમસ્યા છે તેનું નિરાકરણ લાવે. તો પણ અમે એમને 24 કલાકનો સમય આપીએ છીએ કે આ કામગીરી ચાલુ કરો અને આ લોકોને જે પાણીની સમસ્યા છે એમાંથી મુક્ત કરો.